જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
ઓ તારી, આ મચ્છરો તો લોહી પી ગયા લે, મચ્છરો લોહી પી ગયા. ઓહ, અરે અરે, મચ્છર કેટલા પડ્યા છે, મચ્છર કેટલા પડ્યા છે, કમજોર કરી નાખ્યો, કમજોર કરી નાખ્યો. ઓ તારી, હું સાલ્યા આ મચ્છર તો મારા ઘેર જ છે. હું શીખર આખા ગામમાં નહીં એટલા મારા ઘેર છે. આ ભાદરવામાં મચ્છર પડ્યા છે. અરે અરે અરે, કેટલા કેડી છે લ્યા. ઓ તારે, હુજવાળી નાખ્યું. અરે અરે અરે, હા, કમ્પ્લીટ ઉઠવા દેજે. હા હા,
ડોહા, આ મચ્છર તો નહીં જપવા દેતા, રાતે નહીં ઊંઘવા દેતા. અત્યારે હું તો હાય.
તને એકલી નહીં કરતા, મને એ કેડી છે.
પણ કોઈક દવા કરો કે દવા કરો કે આ મચ્છરની. હા હા ડોહા, તે લોહી પી જાય પણ આ મચ્છર તો.
આ પડ્યો છો. અરે એમ ડોશી, હું એ જ કહું છું કે આપણા એ જ છે કે પછી બીજા છે?
હા, ઉભા રહો, હલતા નહીં.
ઓ બાપા રે, પડ્યો,
હા, કપાળ પર જબ્બર બેઠો તો મોટો ઢેઠ મચ્છર. હા ડોહા, ના હોય તો ઓ અગરબત્તી બગરબત્તી પેલી લાવો કે મચ્છરની આવા પેલી ગોલ ગોલ ખબર રિંગ વાળી ઓમ, એ લાવો કે એનાથી વળી કદાચ ઓછા જાય.
મરી ગયો. પછી આ બિનાથી જોયા નહીં, એક મચ્છર વચ જાય. જો કા કેટલા ગુણ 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 કરે જોઈશે.
અરર, રાતે તો ઊંઘે ને એટલે કોણ પાસે.
હા
ખાટા ભાઈ, આ તારું નોમ કને પાડ્યું ખાટો?
હા વાઘુભાઈ, મારું નામ ખરું ને, હું મેળામાં જતો ને તે પેલો લખનારો નહીં આવતો, લખનારો, એને નામ મારું પાડ્યું છે.
હા, પેલો મેરા નોમ લખાય.
હા, એને નામ પાડ્યું છે કે તારું નામ ખાટો.
અરે ફૈયો નોમ ના પાડે,
પણ મારું તો એને મારા ઓળખે પાડ્યું કે તમારું નામ મારે પાડવું છે ખાટો.
લખેલું હાથ ઉપર.
હા, લખ્યાલી.
હારું હારું હેડ ભાઈ ખાટા.
હા,
આપણી આખી આખા ગામમાં જો ચારસો બૈરોની વસ્તી છે અને સાતસો પુરુષોની વસ્તી છે, એમાં ત્રણસો અઢાર છે આપણા ગામમાં.
એ વાત સાચી હો ખરી, એ વાત સાચી છે.
તો પણ તોય આપણા બધા મોન ભાઈ કે વાઘુજી કે ખાટોજી કે સમાધાન કરવામાં પહેલો નંબર આવે.
હા હા, મોન વાત મોન
મારો પોતાનો ઝઘડો તો હું હાથે સમાધાન કરી દઉં. આપણે બે જણા એવા વ્યક્તિ છીએ.
પોતાનો હોય તો હાથે જ કરવો પડે કે.
હા, કોઈ ભાઈ બૈરો લડ્યો હોય એનું સમાધાન કરી આલવું, કોઈ ભાઈ આદમી લડ્યા હોય એનું સમાધાન કરી આલવું.
હા હા
કાલે ગોમના ગોદરે છે ભાઈ ખાટા, તે ડેટકોન કાશબો લડ્યું, એમાં કાશબો લોહી લહણ થઈ ગયેલો.
હા હા,
ડેટકાએ છરાક લઈને તલવાર કાઢી, ડેટકાએ એટલે પેલા મેન કાઢ્યું,
આમ સડા કઈ ડેટકાએ મેણ. વાત સાચી છે વાઘુભાઈ.
કાશબાએ મેન કાઢ્યું. અને માની કોઈ ઝઘડો થયો ઝઘડો થયો, હું ત્યાં પહોંચ્યો, મુક દે તું આમ જા, તું આમ જા. કીધું ઓળખે છે મને ગોમનો, શું કીધું
સમાધાન કરવા વાળો.
સમાધાન કરવાળો.
હા
તું તારા તારામાં જા ભાઈ, તું તારા તારામાં જા.
હા હા,
આ શું ખોટું? બે જણા પછી તારા પછી ઝઘડો હતો કોક, પછી વાતનું સમાધાન કરી આલ્યું.
ઓવે
ડેટકું રોતું રોતું આમ નાહી ગયું અને કાચબું રોતું રોતું આમ નાહી ગયું.
ઓમ ના આવી ગયું.
આવું બધું.
પણ વાઘુભાઈ મુયા હું વાત કરું, બે કાગડા હતા હતા, બે કાગડા એકબીજાને ભૈટા ભૈટા શોકો મેલે. એકને એવું પાડેલું ખબર છે, એકને ઈટ લીધેલી શોખમાં અને એકને કાતો લીધેલી.
હા ના ના
અને હાળું મુજ્યો કણ તે મને પાડે ને એટલે ફટફટ એકને ઈટ નાખી દીધી ને એકને કાતોરે નાખી દીધી.
આપણે બે જણા
અને કાગડો કહી દીધું, તું પેલી બેસી ઉપર જા, તું પેલી બેસી ઉપર જા.
બસ એકાંત જઈને શીરાખો.
આવ તાણ
આપણે સમાધાન કરનાર વ્યક્તિ છીએ.
તાણ પછી
આપણી વાતો તો કોઈ ઘણા ઉતારે કેવું જ નહીં.
વાત સાચી છે હો.
આ કેવું વાતો કરે સાહેબ.
આવો આવો મારે માને છોકરાને આવો આવો કે આવો, આમ સટ દઈને ડફ લઈને સોટી પડશો. એવું મશીન બનાવરાવ્યું છે, એવું મશીન બનાવરાવ્યું છે ને મચ્છરો માટે સ્પેશિયલ. મારા બેટા અહીં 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 સીધા બસ સટ સટ સોટી પડે છે. અત્યારે તો નવા નવા રોગો નીકળે છે, પણ મારી માની છોકરાને જોજે, આમ બે ત્રણ તો સોટ્યા જ મને. રમે તો રમે તો મારે માની છોકરા મારે રમે તો સોડિયો તૂટી જાય, સોડિયો તૂટી જાય. વાત કરે છે તે આ જેવું તેવું મશીન થોડું છે. લાલ ને લીલા ને પીળા ને બીળા, મારા બેટા કોઈ મચ્છર નીકળે છે.
બાપા ગામમાં અત્યારે કેમ ચશ્મા પહેર્યા તમે?
સોડિયા બે બે ખબર દેખાય છે લ્યા, મને તો દેખાય છે, પણ ખબર ગોમમાં મચ્છરોની આળા ભેળ છે, આળામ દોટી છે, એટલે અત્યારે શોખ જતા હોય ને અને જો એ મચ્છર વશમાં પહેરી ગયો અને મારી માની શોખન રોગ આપણો આવી ગયો તો તો સોડિયો પડી જાય.
દેખાતું નહીં કોણ બાપા? હા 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 હા
આ તને આ જોજે, આ તારું શરીર છે એનાથી હું તો હાવ પાતળો થઈ જાઉં. એટલે ખબર કોમમાં જાય બોય બોય નેસી બટન બટન ખોલવાનું નહીં, કશું એ નહીં.
એ બાપા સાચી વાત છે. હા હા
અને ખબર પેલા મેઠિયાના ઘર હોમું ના જતો પાછો, હો મેઠિયાના ઘર હોમું ના જતો.
હા હા
મારો બેટો મેઠિયો છે ને મચ્છરને પાળ્યા છે, દોણા નાખે છે ઘઉં ના ચોખા કટ્ટોમાંથી લાવેલા ને આ ઘેર ખાતો નહીં, અને એના મચ્છરો એટલે બોલો કટ્ટી કટ્ટો દોણા લાવ્યો છે, એના મારો બેટો પાળે છે.
હમ હા હા હા
એટલે મેઠિયાના ઘર હમો મારો એના ઘર હમો બનતો ને.
આ બાપા અરે હું લાયા રે?
આ મચ્છર પકડવાનું મશીન છે.
હા
હું ગમે તે ઊંઘી રહ્યો હોય ને તો આ મચ્છર આમાં આવતો ને ચાઠ દઈને ટોનિંગ માં સીધું મોય પે જાય.
હા એમાં બાપા તારા આપણને એક મચ્છર કહેતો નહીં,
જો વળે હા મોય ચાર પાંચ
પકડાઈ ગયા લાગે છે.
રમો રમો તમે તાર મારી માની છોકર એના માટેનું મશીન છે.
આપણા ઘરમાં હું નજર તો કરું જ નહીં મચ્છર આયા. કેટલા લાયા બાપા?
એ બોડાળિયાના તો ટોટિયા તોડી નાખવા છે. એ મારો બેટો ગોમના આપણા ગોમનો રમણ ભમણ કરી નાખશે. એ મારા બનતો નહીં કઈ ના ઘેર જઈને મારવું હતું, પણ તું ના ઘર હું જતો ના.
કેમ? હાલ હા કોમ થઈ ગયો ને ફરીને આવ્યો.
હા હા રે આમ થઈને પટાપટ આવતો રે.
હા
બોલો, ખરેખર મારી માની છોકરા, હું તો એવો વરસાદ પડે છે, એવો વરસાદ પડે છે ને, ખરેખર હેતરી હેતરો ભરી કાઢ્યો છે. બોલો, હેતરી હેતરો ભરી કાઢ્યો છે. અને હું તો ભાઈ આ જો નવરાત્ર આવવા થયો પણ હજી વરસાદ રવાનું નામ લેતો નહીં. બોલો, પોણી પોણી કહીને આવ્યું છે, જો તો પોણી પોણી કહીને આવ્યું છે. બોલો, અરે અરે આ ભલા, અરે તું ફોન કેમ ના કર્યો મને?
ટીણા, હું છે ભાઈ બંધ બોલ. અલે આ ફોન તો ભૂલી ગયો તો કરવાનું તને.
હું ઈયન છોડ્યો.
ગામમાં જઉં છું ને.
એ ગમત મારે આવવાનું છે, ગમમાં મારે આવવાનું છે.
હા, ત્યાં બહુ એટલે હેડ જઈને આવીએ.
પણ એક કામ કર્યું, મારું પેલું પાકીટ લાવવાનું ભૂલી ગયો, તો ઘેર લઈને આવીએ.
હા હા, હે કે મારા પાસે ને પૈસા તું
પાકીટ લઈને હું પાછો વળ્યો. અરે મારા પેલું એટીએમ છે તો પૈસા કાઢવા છે યાર, એટીએમ મની ઓવે, એટલે પાકીટમાં છે બધું, તો આપણે લઈને આવીએ છે.
પૈસા લેવા છે? હા, લે હેડતા.
તું વળી ભેગો થઈ ગયો, સારું થયું. હેડ ભલા, આપણું એટીએમમાં જવું હતું કા, એ લઈ લો પાકીટ લઈ લો કા.
હા, વાહ, હા
લે, શું કહું છું, આટલો બધું પાકીટ લેતો હું.
હા હા, ના, હા.
હા, કોણ મને પીવું છે? હા, હું લેતો હો ભાઈ, લેતો.
ઓ બાબા રે, ઓ બાબા રે, મચ્છી જબર કે. હા, ઓ બાબા રે, ખાઈ જા. ઓ તો અવાજ નહીં કદી મારા બાપુ કહેતે હાજો. ઓ બાબા રે, ખાઈ જો. ઓ બાબા રે, ઓ બાબા રે, બાબા રે.
હા હા, એક તો આ મચ્છર લોહી પી જાય છે બાપા. આ મચ્છરનો કોક દવા કહો કે લાતો હું ગોમમાં પૈસા પૈસા આલો કે.
એમાં રોવું શું કહો, બાપા રે બાપા રે કરીશ.
અરે આ બલ્યો તો શું જોથી બલ્યો
હા, એટલે તને કોણ બોલ્યું હાલ? ઓ તારી,
પેલો બલ્યો મારા હંગાથી ગોમમાં આવતો તો તો મૂકું તો પેલો પાકીટ ભૂલજો, એટીએમમાં પૈસા થોડા કાઢતો
હા એ રહ્યો તો. હા, એટલે ઓટી દે, મને ખબર નહીં કોક બોલતું બોલતું જ છે.
અને આવી ગયો રે
વાપરજે, તું શું છે?
બાપા. હું ગમમાં તો આ મચ્છરો કોક કરો કે.
તું એક કામ કરજે યાર, મને તો મચ્છર જબ્બર કેડી છે.
હા
એક કામ કર, પેલી અગરબત્તી લેતો કે પેલી મચ્છરની પેલી ઓડોમસ કે કેવા આવું કહેવાય એ લેતો, જલ્દી જા હેડ, રવાતું નહીં.
હા બાપા, શેમાં આટલે બધા મચ્છર પડે છે આપણો?
અલે ઓશ ઉપર કેડી તો કે
પેલો નાહી ગયો, બલ્યો નાહી ગયો.
અલે કોક જાતું કરે, બૂમો પડતું પડતું.
મારો બેટો આ સો ટકા નાહી ગયો લાગે. હા હા, હું લેતો આવજો.
એ તું દવા લેતો જે. હા ડોશી,
હા હા
હા,
અલે મચ્છર કેડે છે.
હું તો મચ્છરદાની અંદર મોય કરીને ઊંઘી હું જો.
હે તું કોક કરજે, લાજે પેલો ધૂણો બૂણો કરજે, પેલા લેબડાનો ધૂણો કર.
ઓવા કરે પછી.
પણ મરી ગયો તાણે, લોહી પી જાય તાણે.
કનો ફોન આવ્યો બાપા? હલો,
હલો
બોલો ભાઈ,
વાઘુભા,
બોલો ભાઈ.
મારા ગામમાં મચ્છર પડે છે, એનું કોક કરો કે.
હું આવા બધો સમાધાન કરી આલું છું એટલે તો મચ્છરોનું સમાધાન કરી આલવું પડશે મારે.
એટલે જ તમને ફોન કર્યો તાણે.
સારું, વાંધો નહીં. ગામમાં બહુ આ ચોમાસાના કારણે મચ્છર પડ્યા છે, મને ખબર છે ભાઈ.
હા,
કાલે જ હું ત્યાં ડેટકો અને કાચબો લડતા હતા ને, એનું એ સમાધાન હું કરી આલ્યું.
એટલે કીધું મચ્છરનું યાર કરી દે.
કશું મસ્ત મચ્છરનો હેડો દવાનો છંટકાવ બંટકાવ કરી દઈએ છે કે ઈવન મચ્છરને પાછું શું છે ગુણું ગુણું કરે ને ખોટું આપણે ઈવન મારવા પડે ને બરોબર ના, અને આપણો માર ખમીએ કે નહીં મચ્છર, એટલે એવું છે એનું કોઈક નાટક કરીએ ખાટીમાં બે જણા.
હા. હા.
કાલ મળું તમને ને ગોમમાં બધું પેલા ભેગા કરીને પછી એનો નિકાલ કરીએ. રેડી?
હા, વાંધો નહીં.
હલો, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
હારું ભાઈ, કોણ વીરો?
હા.
હારું હારું. માર તો ખરેખર ભાઈ ભવિષ્યમાં મુખ્યમંત્રીનું પદ હાસું છે. શું કે નાનાની બાબતે હું નિકાલ લાવીએ એટલે ભવિષ્યમાં મારું મુખ્યમંત્રીમાં ફોર્મ ભર્યો તો પાસ થઈ ગયો ખરા થયો. કશું કાલની વાત કાલ. હેડો ઊંઘો તારે.
બાપા, એ બાપા,
હા,
બાપા,
તો જોજો ગામમાં ચા ચા ફરી આવ્યો.
ગોમમાં જો તો પણ પાછો
શેમ હું આપે છે?
મચ્છર કેડ્યો, મચ્છર કેડ્યો.
હા, તમારો ફોન ના પાડશો કે ગામમાં જોતો ફરે નહીં, શરમ વગરના મચ્છર ખાઈને આવ્યો. અરે ના પાડી હતી તને, શોધી કર્યો લે?
પેલા મેઠા પણ ઘેરથી
હું મારા દુશ્મન ના કે તને ના પાડી હતી કે બોડાળિયાના ઘર આગળ જતો નહીં, એ ગામનું ખરાબ કરવા બેઠો છે અને મેં મચ્છર પાડ્યા છે.
કેટલા કેડા મઠ્ઠા
હું તો ના કહેતો કે નહીં જવાનું લ્યા.
ભૂલી ગયો પણ બાપા.
તારો બેટ જાય મેઠિયા, મારે માને સગન કાઢ ઘરમાંથી ધોકા કાઢ.
આ જો ગયા, આ જો કે બાપા ઢેમસી ઢેમસો થઈ ગયો યા.
આ મારા બેટાએ સ્પેશિયલ દોણા બોણા નાખીને મચ્છર પાળે છે ને એને પાળે છે, પણ આજે હું એનો પાળવાનો હતો કે ઘરમાંથી ધોકા લાકડા કાઢ.
હા
મારે માને છોકરા આજે તો મેઠિયો ને કાંઈ હું નહીં. અને જોજે ને એને કહી દેવું છે, કહી દેવું છે કે તારા મચ્છરને બોલાય અને શિયો કહે તો તને શિયો કહે તો હું અહીંયા મચ્છરને બોલાય. પેલા તો મચ્છરને મારા વાત કરતો, મારા છોકરાને કહેવાની તાકાત ખરી કરી. મેઠા ઉઠ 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 ઉઠ, એ ઉઠ પોડાર ઉઠ. હા હા, કેટલા પાળ્યા છો આને?
અલ્યા કળવા ભાઈ, ભાઈ હું કમા જતા રહો, મચ્છર છે મારા.
હા, મારા ઓરસા તમારા માલિક ને કાઢ. ઉઠ બેટા ઉઠ. આજે તું નહીં,
એ મારી વાત સાંભળો, જતા રહેજો ઘેર, જતા રહેજો, મચ્છર છે.
તું ધન હોય થયું જતો મેઠ્યા. આ તો મારે માની શકે તું નહીં કે હું નહીં. આ તો
હું છું લ્યા.
મારા છોકરાના તારા ઘરનો મચ્છર કર્યો, તારા મારા છોકરાને તારા ઘરનો મચ્છર કર્યો છે. અને જ્યાર સુધી આ મચ્છર તું નહીં બોલાને વાત નહીં કરી શકે ને તાર સુધી તો મેઠિયા મું બતાય ખાલી મચ્છર છો. બોલા બહાર કાઢ.
પણ કરવા ભાઈ મચ્છર તો અમારી બધા ત્યાં હોય, અમે ચોથી હોદી લાવીએ.
અલ્યા કળવા, એ કળવા, મારી વાત સાંભળ તો ખરો.
મારો બેટો દોણા નાખે, દોણા નાખે.
ઓણા હું નહીં નાખતો, મારા મચ્છર.
તું ગમે જેમ હાથ હારો તું કોઠે હંતાઈ છે ને તાર સુધી હું એને મચ્છરને બહાર કાઢી અને હું એ હા કડવા પણ મારી વાત તો મચ્છર જોતી પકડી લાવું પણ
હા, માલિક ના બારીન, માલિક ના બારીન. હા, નાખી લે. કોસ કોસ બહુ કોસ બહુ લાગે.
હા, જબ્બર મચ્છર.
ધૂણો કરું, ધૂણો કરું છું હું.
ખબર તું મને પેલા પેલા મારી માની છોકરા, હવે તો હું સહન નહીં કરવાનો. ગમે તે જોયે એ મારા છોકરાને જે મચ્છર કર્યો હતો ને એ મચ્છર મારા અંગાથી બોલાય ને મારા બે શબ્દ કહેવાય. અને જો નહીં જળા
અલ્યા પણ પછી મારી વાત તો અભાળી
નહીં જળા કે આજે તો સાઠ એટલા બધા છે. હા, બોલા સો જરૂર કાઢ ઘરમાં.
પછી આ અલ્યા મચ્છર તો ભાઈ મારા ચોથી પકડી લાવો છું, મચ્છર કેડી જોવાય.
અને અમન થોડી ખબર જ ચિયો મચ્છર,
તો મને બનાવ, તો મને બનાવ, તો મને બનાવશે એમ કહે છે. તું કાઢ ઘરમાંથી કાઢ,
અલ્યા ઘરમાં નહીં પણ મવશોથી ઓગી લાવું તને.
એ મચ્છર ને કાઢ. તું મારા છોકરાને કર્યો તો શિયો
પણ અમન થોડી ખબર ચિયો મચ્છર કરડ્યો. મચ્છર તો
તારા ઘર આગળથી કર્યો છે, તારા ઘર આગળ તું જ પાળેલો છે, તારો એ જ મચ્છર. એ મતા શું બાજુ
અરે પછી મને નહીં ખબર.
એ બાજુ
કડવા, એ કડવા
કયો કયો આ મારી માણે
પડે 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 પડે
હું કહું આવડો મોટો મચ્છર છે થાય મારા.
પડે પડે
લાય પેલા બોલો મચ્છરને બોલાય. મારા છોકરાને કહે
નહીં પછી મારી વાતો કડવા ભાઈ, તમે મરી જાઓ એના કે જતા રહો.
તું. અરે મારું હતા માત હોય તારા ઘેર હોય સમાજી લો, પણ મારા છોકરાને કહે તો મચ્છર બતાવી શું જો બોલે
પણ નહીં કહું છું હવે હું તમારું શું કહેવું, મારે કેટલી વખત કહેવાનું? એક હજાર વખત કહેવાનું છે.
વતાય
આ ગોડો છે ને મચ્છર ઓગ હશે એના કરતી બકાઈ હેડજે કે ઓમ જો હેડજે કેમ કીએ એ તો ખાલી બકાઈ દે.
પણ ડોહા મચ્છર તો શું ગોતવા જઈશું?
વતાય લે વતાય મચ્છર શું જો.
કળવા કળવા આ આગળ પેલકુલ પેલા ખેતરમાં હેડ.
હા જો વતાય આગળ થોડો વતાય મન મારે માને છોકરા તો એ નહીં કે હું નહીં ઉપર ભાભી
હા
નહીં.
એ તમારા ઘરનું તમને લોચો નાખ્યા છે કે
હેડ કળવા, એ હેડો કે લ્યા.
એ સાહેબ આગો ના ગયો જો મારા બેટા છે કે હું ખવડાવશે ખેર તરત ખણે આવે.
આ બતાઈ હેડ ખેતરમાં.
જો હળો
ડોહા, પણ મચ્છર ચો ગોતશું? તમે ઈવોના રવાડે ચડાવો હતી મને.
ડોશી પેલો સરકારી ઓબા ઉપર બેઠો છો.
હા,
ગણ્યો
કો ઈવોન કો, ઈવોન કો.
હા ઓવા આ રહ્યો
ગણ્યો જો હા જો હા બોલાય
એ રહ્યો,
પેલો સરકારી ઓબા પર બેઠો છો,
બોલાય. હે
એ રહ્યો, કાળો કાળો જો, એ રહ્યો મચ્છર.
સરકારી ઓબા પર બેઠો, કાળો કાળો ભમ્મર.
ધાપ માર, ધાપ માર, પકડ, ધાપ મારીને પકડ.
તમારે પકડી પણ તમારે
બોલાય તારા તી તારતી પાળેલો છે.
હા આ ઉડી ગયો.
બોલાય સમાજ ઉડે બોલાય.
ડોશી એક કામ કરજે,
હા,
મારે દંડ મારીને બસી જાઓ તમે, દંડ મારીને બસી જાઓ.
આ ગોડો છે, વાઘુભાઈને ફોન કરું કે આ નહીં છોડો આપણો પીછો.
ઈવોનું મગજ હટી ગયું લાગે. આ લાકડી તૂટી મેળશે.
પેલો જો કળવા પેલો જો,
બાજુ લે
ડોહા,
ઓવા
my my. અરે મોની છોકર છો
પેલો થાય પેલો થાય પેલો થાય પેલો થાય.
એ રોજ છે ને
વાહ વાહ, એ રહ્યો.
ઓ વાહ, કાળો કાળો ભમ્મર રહ્યો ને,
આમ સાઈડ બોલે જી.
હા ડોહા,
હા તમે કઈ શું લે
લો લોહી થઈ ગયો, મચ્છર હતો.
એ તો મચ્છર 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 કેટલું બધું લોહી પી.
એ એ તો હું પાછળથી પાછળથી પાડો પણ મારા છોકરાને ક્યારે છે ને.
તમે ફોન કરો કે ફોન કરો કે.
હલો હલો
એ રહ્યો કડવા ભાઈ.
હલો,
આયો
આ પળ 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 ટાવર
પડી ઉડે લે.
ફોન કરો કે
નહીં આવતો, પેલા ઉઠાવતા નહીં ફોન.
હાલો, હા બોલો.
હલો વાઘુજી જો હતા?
હું તો ભાઈ હેતરમાં છું.
અરે મારી વાત પેલો ગજબ થઈ ગયો છે માર તો.
શું થયું?
પેલો કળવો કે છે મારા, એક કે છે મારા મચ્છરના લીધે ઝઘડો થયો છે,
મચ્છર ના લીધે ઝઘડો થયો એમ કહો કે એન છોકરાને
સમાધાન કરવાનું છે?
ઓ સમાધાન કરવાની મારી વાત સાંભળો.
હા
અરે ઈયોનો છોકરો કળવાનો મારા ઘેર આવ્યો તો મારા ઘેરથી મચ્છર કેળ્યો છે, તે મને કે મચ્છર પકડી આલો.
હા,
હવે મચ્છર જો પકડી આલો, હું હેતરમાં છીએ, અમે ઘેર આવીએ એવું હતો
તમે શું છો? હા તો ઘેરાવ પટ્ટી મારી.
બકાઈ લાવીએ ઘેર. હો જલ્દી આવો.
હા લેતા ફટાફટ.
હા કળવા ભાઈ પેલો
ને
તો ઘેર જો ઘેર.
જો
સટકી જો એને
ના ના ઘેર ઘેર.
ઓ ઘેર, મારે ઘેર જાય છે, મારે ઘેર જાય છે.
સપોર્ટ મળ્યો એને, ગમે તે કોકને વાવર મળી જાય. શું તાર ઘર હું છે ને
ઓ
પેલો જાય પેલો જાય પેલો જાય પેલો જાય, આઈ જો આઈ જાય.
જઈ જઈને જઈશ ક્યાં?
કળવા ભાઈ
શું અંતોણા?
આ પેલો રહ્યો, જો પેલો રહ્યો, તમે બી હા હું પકડી લાવું,
હા બોલાય બોલાય બોલાય
કર્મો કર્મો
ચિંતા કરશો ને કળવા ભાઈ, તમે પકડી લઈ જાઓ, હું તો કોઈ મચ્છર હું કેવું ડોશી.
બોલાય. શું અંતોણા છે? આજે આજે એ
તમ તાર મચ્છડી મારી નાખજો મચ્છડી.
હા મચ્છર મારી નાખ.
મારા છોકરાને કહી એમ જેમ જેમ થોડું હાલે. હે શેઠા રોકે
માની માની છોકર.
બોલાવો કે
આ ગો આ ગોડો આવ્યો છે પોપળો વાઘુભાઈ, આનો આનો કોઈક નિકાલ લાવવા.
હા
મચ્છર મચ્છર કરીને મારું લોહી પી જાય છે. મચ્છર નહીં કરતા એટલું તો ધમકી આલી જાય છે.
મચ્છર તો કઈ રીતે લ્યા.
એટલે આ મચ્છર જબર છે યાર, પણ શું કરીએ કે?
એ હું છે મચ્છર?
અરે આ મારા મારી વાઘુભાઈ મારા ઘેર ઈવાનો છોકરો આવ્યો હતો અને અહીંથી મચ્છર કેળ્યો છે, તે મને કીધું રહ્યો ને રહ્યો મચ્છર પકડી આલો.
હા હા હા
હવે શોથી પકડી આલું હું?
હવે યાર તું યાર વાયકન સુખાઈ રાખતો હોય તો મચ્છર આટલા પેડા પડે.
અરે વાત સાચી છે વાઘુભાઈ.
બોલાવો બોલાવો, મોરું થાય છે
કડવા પૂરા
ના સોડિયો પાડવાનો.
મારી વાત ધોકો મેલ.
ના મારા છોકરાને કહે છે ને બોલાવો.
મચ્છર તો લ્યા કોઈને પાડ્યા ના હોય ને, મચ્છર તો યાર જો ગંદકી હોય ને કે મચ્છર થોય ખરા બ્રો.
અલે કળા ભાઈ મચ્છર, અલે લોહી લોહી થઈ ગયું.
ઈકન તન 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 અલી કન બેસ
આ દાઢી પર હતો, દાઢી પર હતો.
કળવાભાઈ,
કડવા તો મચ્છર માટે આખું ગોમ ભેગું કઈ ઝઘડો કરે છે લ્યા. અને એ બાપા હું કોઈ મચ્છર પાડ્યા છે? કોઈ કૂતરું પાડે, કોઈ મન્યાળું પાડે, કોઈ ગોદરું પાડે.
ના ના મને પાડ્યા છે, દોડા બોળા નાખે છે, કોણે પાય છે
અરે કળવાભાઈ એવું નહીં, મારી વાતો બોલો જાજો તમે.
અલ્યા આ મચ્છર તો દરેક જગ્યાએ જો ગંદકી હોય ને કે મચ્છર હોય બાપા, એને મચ્છર પાડે. તારો છોકરો આવ્યો છે, તારા છોકરા મચ્છર કરડ્યો, આ મચ્છર પકડવા જાય તું મચ્છર તાને.
એવું?
અરે ભાઈ મેં જોણી જોઈ નહીં તમારા છોકરાને મચ્છર કેવડાવ્યું કોઈ
અલ્યા કાલે ડેટકાનો કાશવાનું સમાધાન કરી આલ્યું.
હા
તું મારા મચ્છરનું કરી લો.
થઈ ગયું ને?
હે
થઈ ગયું. ગંદકી હોય કે મચ્છર હોય ઈમાં બાપરો હોનો ઘર મેલી નોક નહીં
હા,
એવું છે?
તાણ.
ઓય યાર.
એટલે એટલે વાઘુભાઈ બધું આ બધું ચોખ્ખું રાખવું પડે એમ.
ચોખ્ખું રાખવું ભલે, કાતો લઈને ઘર ભેગો થઈ જા.
લાવજો લાવજો
એ વાત સાચી.
અને આ ઢોકણ કાતો રહેતી તો મચ્છર ના મળે.
ફટાફટ.
મેઠાભાઈ, બીના ભાભી,
હા હા
આમ આમ જો વ્યક્તિ જો.
આમ જે વખતે તો આમ જો ઓય વધારે કરી છે મને એવું લાગે.
અરે અરે આ લોહી લોહી પાછા
હું જાઉં.
હા ભાઈ જા
આવજો.
કળવાભાઈ કળવાભાઈ સારું છે જતા રહ્યા.
તું યાર. એ અલ્યા અમે આખા ગામમાં સમાધાન, આખા દેશમાં સમાધાન કરીએ એવા વ્યક્તિઓ છીએ.
અરે હાર હારી સાચી
શું
વાત સાચી છે.
સાચી વાત
બધાનું સમાધાન કરી દઈએ. તો મચ્છર નેચકરું મચ્છર કહેવાય.
પપડો છો તમે.
હા
આ સારું થયું કે નતો માનતો તો કાતો રોન પેલું બધું લઈને આવ્યો તો લાકડીઓ.
માં તમે સમાધાન કરો ને બરોબર છે ભેગા. અને આ ગંદકી બંદકી રાખ્યો કે ચોખ્ખાઈ રાખો. મચ્છર કઈ રીતે હું રોગ તારું ફાટી નીકળે.
હું કહું ડોહા, ના હોય તો હેડો કે ચોખ્ખામાં ચોખ્ખું કરી નાખીએ એટલે
સાચી વાત. હા,
આવો,
એમ નહીં, પેલું મગાવ્યું છે મી.
પાવડર.
Good night.
હા, ગુડ નાઇટ ને પેલું શું કહેવાય, અગરબત્તી મગાવી છે
સરસ
દવા બવા સંતાઈ દો,
અને ઓડોમાં શું કહેવાય બધું મગાવ્યું છે.
સરસ સરસ.
હા હા,
એમાં મારા ઉભુરા જેવું નહીં ભાઈ, મારા ઉભુરા જેવું નહીં.
મચ્છર કે
ચા પીવો નહીં?
ચા પીવા બેસીએ તો મરી જઈએ,
દારી.
હા
મરી જઈએ ચા પીવા બેસીએ તો. આપણે ખાલી મિત્રો કહેશો તો કહી દઈએ તમારી માની છોકરા હવે શું છે, મચ્છર હોય નહીં તો ચોખ્ખાઈ રાખો, બાકી મચ્છર કહી દે તો ઝઘડા થાય. અવાજ હોય છે મારો મચ્છરમાં ઝઘડો થયો છે.
સાચી
વાત સાચી છે.
હા
વાત છે, સાચી વાત છે.
ઓકે, હા માઇક ગાલ્યું છે ગુજરાત. તો મિત્રો મારી માની ચોખ્ખાઈ રાખો અને મચ્છરથી સાવધાન રહો.
હા હા, મચ્છર કેળે તો જ તમારું તકલીફ થાય એવું કેવું, ગંદકી
શું કેવું છે?
બીમારીઓ થાય.
હોય તો
હા હા બરોબર છે.
હું કેવું, કોક બોલ્યું.
હજી કરોડ પોકે નહીં,
હા
હા, અલે આયા લે.
એટલે જો મેલું ના.
ના પટી ગયું.
રેખા દૂર દે તાર ઘર આગળ તો મચ્છર આખા છે બધા, એટલે હું આવી બાજુ નહીં આવું.
હા સાચી વાત. હા કહી દો.
તારા પાડેલા હોય તો સોના મને બોલાવતો જ મને.
હા,
તો મિત્રો ચોખવટ રાખવી અને પોણી અત્યારે જો તો ભરાયેલો છે તો એકડ અત્યારે મચ્છરને ઉપર થાય છે, એટલે તમારા પણ આવી જગ્યાઓ છે હોય તો ક્લીન રાખવાનું, ઘર આગળ આજુબાજુ ગમે તે હોય. જ્યારે પછી અત્યારે બધી એ બાયડીઓ રોતી એ ના ઘર આગળ કચરો પછી હું હે નહીં વાળું અલી વાળલે બાપા એક નવું મચ્છરો આવશે તારા ઘર તારા છોકરાને કઈ.
સાચી વાત છે કળો ભાઈ.
તો અમારો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
નારા પાસે કિસોટો સાપ ઉભા રહ્યા ઘરના આગળ સો પીવા ઉભા રહ્યા, તમારે તો ત્રણ કિલો લોપી હોય જાય, ત્રણ કિલો લોપી હોય જાય.
અરે મચ્છર.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.